નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલ ફેઝ સ્કૂલ ખાતેના મેદાનમાં ફેઝ સ્કૂલ ફાઉન્ડેશન દ્વારા ભારત દેશની આઝાદીના પર્વને લઈને ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ કાર્યક્રમમાં શાળાના શિક્ષકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, શાળાના વિદ્યાર્થીઓ, વિસ્તારના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા અને રાષ્ટ્રધ્વજને સલામી આપી ધ્વજારોહણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ધ્વજવંદનના કાર્યક્રમમાં Vadodara શહેર એસઓજીના પોલીસ અધિકારી તેમજ તેઓની ટીમ પણ ઉપસ્થિત રહી હતી અને શહેરમાં જે નશાખોરીનું દૂષણ યુવાનોની જિંદગી બરબાદ કરી રહ્યું હોય તે માટે નશામુક્તિ અંગે જાગૃતિ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો અને વ્યસન ન કરવા બાબતેની ટીમ દ્વારા જરૂરી માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવ્યું હતું.
का हो मधुशाला या कफन सिपाही वाला, ओढ़ेंगे हम जो भी धूप ने।
लहरा लो तिरंगा प्यारा।
આજે 15મી ઓગસ્ટ 2025ના દિવસે અત્યારે આપણે 79મો વર્ષ છે, તો હું આખા દેશવાસીઓને, વડોદરાવાસીઓને, તાંદલજાવાસીઓને અને મારા વિદ્યાર્થીગણને બધાને હું આની શુભકામના આપું છું. અને આજના દિવસે જ અમારે એસઓજી તરફથી વ્યસન મુક્તિનો અવેરનેસ માટેનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, એ પણ સફળ થાય અને સમાજમાં એની અસર નીવડે એવી મારી ઈચ્છા છે.
આપનો પરિચય?
સૈયદ અઝીઝ, ફેઝ ફાઉન્ડેશનના મેનેજિંગ ટ્રસ્ટી.